Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી ગ્રીન ચટણી. એના માટે આપણે અહીંયા લીલા મરચાં સુધારી લીધા છે, લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા ફુદીનો આપણે બીટી લીધો છે. ફુદીનાનું પ્રમાણ અમારા ઘરમાં થોડું વધારે ભાવે છે ચટણીમાં, એટલે મેં અહીં વધારે લીધો છે. તમે આના અડધા ભાગનો પણ ફુદીનો લઈ શકો છો. મેં અહીંયા એક બંચ આપણે ફુદીનો લીધો છે. નાની જે પણી આવે છે એ મેં અહીંયા આખી બીટી લીધી છે. એક લીંબુ લીધું છે, અડધી વાટકી જેટલા શેકેલા માંડવીના દાણા લીધા છે અહીંયા. અને અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 2 ચમચી ખાંડ લીધી છે. ખાટી મીઠી મસ્ત એવી ગ્રીન ચટણી આપણે આજે બનાવવાના છે ફરાળ માટે. દાણા અને ખાંડ પહેલાં ઉમેરી દઈશું, એને આપણે પહેલાં પીસી લેશું. તો માંડવીના દાણા આપણે આરામોરા એટલે કે દરદરા આપણે પીસી લીધા છે, કારણ કે અમારી કાઠિયાવાડી ભાષામાં એમ કહે કે આરામોરા થોડા ફેરવી લ્યો એટલે સરસ પીસાઈ જાય બધું સરખું. ફુદીનો, લીલા ધાણા બધું આપણે આમાં ઉમેરી દઈશું. આખું લીંબુ આપણે નીચવી દઈશું. ખાંડ પણ ઉમેરી દીધી છે. હવે મીઠું ઉમેરી દઈશું આપણે સ્વાદ મુજબ. લીંબુનું પ્રમાણ સારું હશે તો આપણી ચટણી કાળી નહીં પડે, એવી ને એવી સરસ ગ્રીન રહેશે. આ ચટણીને તમારે સરસ જાળવી રાખવી હોય 15 દિવસ સુધી તો ફ્રીઝરની અંદર તમે સ્ટોર કરી શકો છો. ફ્રીઝરમાં રાખી દો અને પછી જ્યારે ખાવી હોય ત્યારે કલાક દોઢ કલાક પહેલાં કાઢી લેવાની, તો એવી ને એવી મસ્ત રહેશે આ ચટણી આપણી. તો હવે આપણે આને પીસી લેશું. ન પીસાય તો થોડું પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણી ચટણી તૈયાર છે, ગ્રીન ચટણી. એક બાઉલમાં આપણે કાઢી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ફરાળી ગ્રીન ચટણી. ફરાળી ઢોકળા સાથે પણ ખાઈ શકો કે પછી ફરાળી વડા હોય કે પછી ફરાળી થાળી આપણે બનાવી શાક રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.